ધાનેરા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. ધાનેરા પોલીસ મથકે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ યોજાયો, જેમાં ટાઉનમાંથી ચોરાયેલ મોબાઈલ માત્ર એક જ માસમાં પરત મેળવવામાં ધાનેરા પોલીસ સફળ થઈ હતી. જે આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં સોળ જેટલા મોબાઈલ મૂળ માલિકોને પરત કર્યા હતા, જે તમામ મોબાઈલની કિંમત ત્રણ લાખ સત્યાવીસ હજાર ચારસો ચુમ્માલીસ રૂપિયા થાય છે. મોબાઈલ પરત મળતા અરજદારોમાં અનેરી ખુશી જોવા મળી હતી અને પોલીસની કામગીરીને વખાણી હતી. તો કેટલાક અરજદારોએ ધાનેરા પીઆઈ એટી પટેલને શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું.
સરકારશ્રીનો એક પ્રોગ્રામ છે કે તેરા તુજકો અર્પણ, જેમાં પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવેલા જે વાહનો હોય છે તેમનો મુદ્દામાલ હોય છે, ચોરીનો મુદ્દામાલ હોય છે કે ગુમ થયેલો કોઈ મુદ્દામાલ હોય છે, જે અનુસંધાને આજે ધાનેરા પોલીસ સ્ટેશનમાં ચોથો કાર્યક્રમ કરવામાં આવેલો છે, જેમાં છેલ્લા બેથી ત્રણ મહિનામાં જે લોકોના મોબાઈલ ગુમ થયેલા હતા તે ગુમ થયેલા મોબાઈલની પોલીસ સ્ટેશન ખાતે અરજી આવેલી, જેના માટે એક સ્પેશિયલ ટીમ બનાવવામાં આવેલી પાંચ માણસોની, તેઓને તપાસ સોંપવામાં આવેલી. તો તેઓએ તપાસ દરમિયાન છેલ્લા બેથી ત્રણ મહિનામાં પંદર મોબાઈલ શોધી કાઢેલા અને આજે જે મોબાઈલ ધારકો છે, જેઓના મોબાઈલ ગુમ થયા હતા, તેઓને પોલીસ સ્ટેશન ખાતે બોલાવીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં તેઓને સુપ્રત કરવામાં આવેલા છે.